આજરોજ જૂનાગઢના ભેસાણ ખાતે ભેસાણ અને જાતિ દલિત સમાજના આગેવાનો દ્વારા એક મિટિંગનું આયોજન કરાયું, જેમાં આવનાર 27/10ના રોજ ગુજરાતભરમાં સંમેલન યોજનાર છે. ત્યારે જૂનાગઢના ભેસાણ ખાતે તાલુકા દલિત સમાજની એક મિટિંગનું આયોજન કરાયું છે. ભેસાણ મુકામે ભેસાણ તાલુકાના તમામ અનુજાતિ સમાજના આગેવાનોની બેઠક મળી હતી. એમાં નક્કી કરવામાં આવ્યું કે આગામી 27/10/2023ના રોજ સૌરાષ્ટ્ર દલિત સંગઠન દ્વારા એક ગુજરાતભરનું સંમેલન બોલાવવામાં આવ્યું છે.
ભેસાણ ખાતે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના તેમજ અન્ય લઘુમતી સમાજના તેમજ અન્ય પછાત વર્ગના લોકોના જે સમસ્યાઓને લઈ આગામી દિવસ એટલે કે 27/10/2023ના દિવસે ગુજરાતભરનું ભેસાણ તાલુકાની અંદર એક અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અને સૌરાષ્ટ્ર દલિત સંગઠનના માધ્યમથી એક ભવ્ય સંમેલન યોજવામાં આવે છે, જેમાં દરેક રાજ્યમાંથી અનુસૂચિત જાતિના સામાજિક, રાજકીય લોકો ઉપસ્થિત રહેશે અને અનુસૂચિત જાતિ નહીં પરંતુ કચડાયેલા પછાત વર્ગ, અતિ પછાત લોકોના જે ભેસાણ તાલુકાના ગામે ગામના જે પ્રશ્ન છે, 100 ચોરસ માંડી સ્મશાનની ભૂમિની, ખેતીની જમીનોની જે સાંકળી છે એની શરતો નવી શરતમાં લેવી અને બીજા પણ કોઈ વિસ્તાર એવા છે કે જ્યાં પાયાની સમસ્યાઓ કે જે પાણી, ગટર, લાઇટ આજની સુધી અમુક એવા વિસ્તારોમાં હજી પ્રાથમિક સુવિધાઓ પણ મળી નથી. તો આવા એ તમામ પ્રશ્નોને લઈ અને અનુસૂચિત જાતિ સમાજ સૌરાષ્ટ્ર દલિત સંગઠનના માધ્યમથી તમામ ગુજરાતના જે સંગઠનો ચાલે છે એ સંગઠનો એક મંચ ઉપર આવશે અને તમામ સંગઠનો દ્વારા આ સરકાર ઉપર એક પ્રેશર લાવવાનું છે. બીજું કે ભેસાણ પોલીસ સ્ટેશન દ્વારા અવારનવાર અનુસૂચિત જાતિના જે આગેવાનો છે એની માટે ખોટા કેસ કરવામાં આવે છે અને એ ખોટા કેસ કરી અને એને અટાણે ચાર્જશીટ પણ કરી દેવામાં આવી છે. છેડતીના કેસ હોય, ત્યાર પછી અન્ય બીજા એવા કેસ છે. તો આ બધાય પોલીસ સ્ટેશનના ઘણા બધા પ્રશ્નો છે. આને લઈ અને ગુજરાતભરનું ગુજરાતના તમામ સંગઠનો જે કામ કરે છે એ એક મંચ ઉપર આવી અને ભવ્યથી ભવ્ય 27/10/2023ના રોજ સૌરાષ્ટ્ર દલિત સંગઠનના માધ્યમથી એક મોટું સંમેલન યોજવા જઈ રહ્યા છીએ.
આ સંમેલનમાં ખાસ ઉપસ્થિત મહેમાનોમાં કઈ હાજરી કોની કોની રહેશે?
ખાસ ઉપસ્થિતમાં રાજેન્દ્રપાલ ગૌતમ જે દિલ્હીથી આવે છે તેની સાથે વાત થઈ ગઈ છે. ત્યાર પછી આજના એક યુવા અને જે પછાત વર્ગના તમામના વિધાનસભામાં જે પ્રશ્ન ઉપાડે છે એવા જિજ્ઞેશભાઈ મેવાણી, નવસાદભાઈ સોલંકી અને અન્ય આગેવાનો અમારા સિદ્ધાર્થભાઈ પરમાર તેમજ દેવેનભાઈ વાણવી, જયંતિભાઈ માકડિયા અને ઘણા બધા લોકો.
મુખ્ય મહેમાન તરીકે.
મુખ્ય મહેમાનોમાં હજી ચર્ચા હાલે છે.